બોટાદી જિલ્લાના પાડિયાદ થી સાકરડી ગામના માર્ગ ઉપર આજે એક અકસ્માત સર્જાયો હતો ટ્રક અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે થયેલા અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નિપજ્યા હતા જ્યારે વીસ થી વધુ લોકો ઘાયલ થયા હતા પાડિયાદ સાકરડી રોડ ઉપર બે વાહન અથડાતા અકસ્માત થયો હતો જેમાં પચીસ થી ત્રીસ લોકો ઘાયલ થતા તેમને અહીંયા લાવવામાં આવ્યા હતા ઘાયલોની સંખ્યા વધુ હોવાથી અમે પાંચ થી છ જેટલા ગંભીર રીતે ઘાયલ લોકોને બોટાદ રિફર કર્યા છે બાકીનાની સારવાર ચાલુ છે વાળિયાદ નજીક થયેલા માર્ગ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા કુલ વીસ પૈકી સાત લોકોને બોટાદની સબીહા હોસ્પિટલ ખાતે સારવાર માટે લવાયા હતા આ તમામ ઇજાગ્રસ્તો ઉમરાળા ગામના રહેવાસી છે અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા સાત પૈકી આશાબહેન અને વર્ષાબહેનને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે રિફર કરવામાં આવ્યા છે જ્યારે અન્ય પાંચ લોકોને સામાન્ય ઇજા થતાં તેમને સારવાર આપીને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે હીરાના કારખાનાના માલિક મૃતક મુકેશભાઈ બુધાભાઈ ગોહિલના ભાઈ જેસાભાઈ ધીરુભાઈ ગોહિલે જણાવ્યું હતું કે મને આ ઘટના વિશે ખબર પડી આ અકસ્માતમાં મારા ભાઈ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે બીજા લોકોની માથામાં અને હાથે પાગે વાગ્યું છે બસમાં પચાસથી સાહીઠ જેટલા લોકો હતા આ લોકો રવિવારે સવારે સાત વાગે ખોડલધામ કાગવડ અને વીરપુરના પ્રવાસે જવા નીકળ્યા હતા મૃતકોમાં રાણપુર તાલુકાના ઉમરાળા ગામના વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ

એ મારા ભાઈ હતા હતા એમાં સોફડીઓને ફરવા લઈ ગયા હતા અને ખોડલધામ કાગવાડ અને વીરપુર એ ભરતી આવતા એમાં એક્સિડન્ટ થયું અંદાજે ખાલી છોકરો નિશાળ કારખાનાવાળા હતા કે છોકરા પણ નિશાળ લાભી હતા અંદર કારખાના વાળા હતા અને એના મેનેજર હતા છોકરી નું બધું કારખાનું હતું અને મેનેજર હતા ને બધા છોકરા હતા સાત આઠ જણા છોકરા હતા આજે સાહેબ આ એક્સિડન્ટ બાબતે તમે શું કહેવા જણાવો છો દર્દીઓ એક્સિડન્ટ એવું હતું કે 25 થી 30 દર્દીઓ અહીંયા આકાશમાં સર્જાયો તો આપણે અહીંયાથી બાબરપુર થી 1 કિલોમીટર દૂર આપણે ઉપાલ રેસ્ટોરન્ટ કરી છે ત્યાં કે એક વાહન અટકાયા હતા એના કારણે 25 થી 30 દર્દીઓ અકસ્માત અહીંયા લાવવામાં આવ્યા છે અહીંયાથી બસ શું રિફંડ કરવામાં આવ્યો ને એમાં એવું હતું કે જે સંખ્યા જાજી હતી એટલે 5 થી 6 જેવા અમે આગળ બોલર મોકલ્યા સવાર માટે જેમને હાડકાની કોઈ તકલીફ નથી માતામાં લોજા